રાજકોટથી સમાચાર. આવતીકાલે કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. કોંગ્રેસના નેતાઓ રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા. જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ કમિશનર કચેરીએ પહોંચ્યા છે. વેપારીઓને દુકાન બંધ ન રાખવા પોલીસ દબાણ કરતી હોવાનો આરોપ લગાવ્યો. સ્કૂલ સંચાલકોને પણ પોલીસ દબાણ કરતી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે અગ્નિકાંડને લઈને કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા, જેને લઈને
પચીસ દિવસથી આ રાજકોટ શહેરની જનતાની લાગણી પીડિત પરિવારો સાથે જોડાય એટલા માટે હાથ જોડીને વેપારીઓ, દુકાનદારો, સંચાલકોને વિનંતી કરી છે હાથ જોડીને કે તમારો માહિલ્યો જો જાગેલો હોય તો આપણે બધાએ શાંતિપૂર્વક રીતે, સંપૂર્ણ અહિંસક રીતે રાજકોટ શહેરને બંધ પાડી સત્તાધીશોની આંખ ખુલે, પીડિતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ સત્તાની સરકારની ચાપલુસી કરવા ટેવાયેલી આ પોલીસે શાળાના સંચાલકો, વેપારીઓ અને અમારી ટીમના માણસોને ડરાવવાની, ધમકાવવાની, કોણ કોણ કાલે રોડ ઉપર ઉતારવાનું છે એની યાદી મંગાવવાનું શરૂ કર્યું છે. આંદોલનને તોડી પાડવાની કોશિશ કરી છે અને પીડિતોને ન્યાય આપવાની વાતો છોડો, સાવ કરોડરજ્જુ વગરની આ પોલીસ જે દારૂ જુગારના અડ્ડા નથી બંધ કરાવવા માંગતી એ પોલીસ લોકોને ડરાવી રહી છે, જેથી કાલે રાજકોટ બંધ સફળ ના થાય. એ રાજકોટના અને ગુજરાતના અગ્નિકાંડના ભોગ બનેલા પીડિત પરિવારો અને આંદોલન સાથેની ગદ્દારી છે. એટલે આજે પોલીસ કમિશનરને કહેવા આવ્યા છીએ કે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને સમજાવી દો, આમાં મજા નથી. તમારા રાજકોટ પોલીસના ટોટલ ધંધા અમને ખબર છે. તમારી કલેક્ટર કચેરી, પોલીસ કમિશનરની કચેરી, તમારા બંગલાઓની ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ અને ડ્રગ્સના કારોબારથી પણ અમે વાકેફ છીએ. અત્યારે એમાં પડવા નથી માંગતા. શાંતિપૂર્વક રીતે હાથ જોડી રાજકોટને બંધ કરવા દો, જેથી પીડિતોની લાગણી અને માગણી એ ગાંધીનગર સુધી પહોંચે. અને તમારામાં એટલી બધી ત્રેવડ હોય તો હું સતત કહી રહ્યો છું કે જે લોકોએ જુગાર કાંડમાં તોડ કર્યો એમની સામે એક્શન લઈને બતાવો તો માનીએ કે તમારામાં પાણી છે.
આવતીકાલે આ બંધ નહીં કરવા દે, પોલીસ ખુલ્લું રાખશે અથવા તો ખુલ્લું રખાવશે.
પોલીસે પોલીસે જે કરવું એ કરે, અમે અમારા નિર્ધારમાં આગળ વધવાના છીએ. કાયદો અને વ્યવસ્થાનું સન્માન કરીએ છીએ, આ દેશના બંધારણનું સન્માન કરીએ છીએ. ફરી કહું છું, ભલે અત્યારે ઉશ્કેરાટ છે, નારાજગી છે, પણ બંધ કરાવવા તો હાથ જોડીને શાંતિપૂર્વક રીતે અહિંસક ઢબે જ નીકળીશું.